નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુની બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં જીરુના ખેડૂતો માટે મળ્યા સૌથી સારા સમાચાર. જીરુના સંગ્રહ કરેલા ખેડૂતોને મળશે 5000 રૂપિયાના ભાવ. સાથે જ આગામી સમયમાં ભાવ કેટલા વધશે તેની સંપૂર્ણ અપડેટ જોશું, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ તો હાલ જીરુની બજારમાં મંદીનો દોર યથાવત છે, પરંતુ આગામી સમયમાં ભાવમાં સતત ત્રીજા દિવસે 50થી લઈને 100 રૂપિયાની તેજીની ધારણા હતી, પરંતુ આજે પણ બજાર થોડું નરમ હતું. જોકે આગામી સમયમાં ભાવમાં પ્રતિ મણે 300થી લઈને 400 રૂપિયા જેટલો સુધારો આવવાની ધારણાઓ જીરુના અગ્રણી બ્રોકરો વ્યક્ત કરે છે. પરંતુ હાલ 3 દિવસમાં ભાવ પ્રતિ 20 કિલોએ 300 રૂપિયા ઢીલા પડ્યા હતા. જોકે ઘટતી બજારમાં પણ કોઈ લેવાલી નથી અને એવરેજ બજારમાં ટોન સરેરાશ નરમ દેખાઈ રહ્યો છે. આગળ ઉપર જીરુની બજારમાં જો કોઈ નવા નિકાસ વેપાર ન આવે તો બજારમાં સુધારાની ચાલ દેખાતી નથી. જ્યારે વાયદાની વાત કરીએ તો બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે 24,005 રૂપિયાની સપાટી પર બંધ હતો. જ્યારે જીરુના એક વેપારીએ જણાવ્યું હતું કે ઘટતી બજારમાં આવક થોડી થોડી ઘટી રહી છે. જો કે આ સપ્તાહમાં પણ આવક ઓછી રહે તેવી ધારણા હતી. જો કે જીરુની બજારમાં ભાવ વધુ ઘટતા અટકી શકે તેમ છે. બીજી તરફ નીચા ભાવથી થોડી લોકલ ડિમાન્ડ આવે તેવી ધારણા છે. જો કે બજારમાં વેપાર સારા થશે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જ્યારે વાત કરીએ તો હાલ જીરુના તેની ક્વોલિટી પ્રમાણે ભાવ આજે ઊંઝામાં પ્રીમિયમ ક્વોલિટીમાં 4500થી 4600, સુપરમાં 4450થી 4500, ઊંઝામાં બેસ્ટ હોય તો 4350થી 4450, મીડિયમની અંદર 4300થી 4350, એવરેજમાં 4250થી 4300. ત્યારે ચાલુ જીરું હોય તો 4200થી 4250ના ભાવ હતા અને તેથી હલકીને સાવ ભૂકા જેવી ક્વોલિટીના ભાવ 4000 સુધી તો મિની મિની બોલાતા હતા. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ.